નમસ્કાર આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે પેટા ચૂંટણી આવે છે તો બધા આપણે સાથે રહીને કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કહે એ વાતમાં ન આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે પણ કોકના કોક માણસોએ આડાવળું વાતાવરણ કર્યું એમ છે તેમ છે બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કંઈ વાત આવી આપના માધ્યમથી તો ગાડી ઠરાવ કરીને લાવી છે આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ સરવાનું મતે કર્યો હતો ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે ભાઈ હવે ચૂંટણી પતી જાય પછી લાવશું ચૂંટણી પછી પછી ગાડી લાવી છે ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે આખા ગુજરાત એપીએમસીનો દરેક ક્ષેત્રે છતાં પણ તમે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર થરાદ જોતો ફોર્ચ્યુનર જો જોતો ફોર્ચ્યુનર પાલનપુર જોતો ફોર્ચ્યુનર બીજી ત્રીજી લક્ઝરીઓ ગાડીઓ અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો પરંતુ જે ઇનોવા હતી એની એ જ લઈ છે મારા પહેલાં પણ ઇનોવા હતી એક બીજી ઠાર ગાડી પણ હતી બે ગાડી હતી એના પહેલાં પણ એ જ હતી એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વરસ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી આપણે નવી ગાડી લાવી દો એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે પણ બધા વરસાદ નાન વાતાવરણ જોયું એટલે મીજું થોડા દાડા પછી જાહેરાત આલો કે જેથી થોડા લોકો આવે લેવાવાળા આટલો જ પ્રોસેસ આટલી જ વાત બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી જવું નવું બનાવવું જે તે જે તે પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરીએ કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે કે જવાબદારી માર્કેટની તો મેં કોઈ એજન્ડામાં લ્યો ઠરાવ કરો નવેસરથી એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માળ અને નીચે ભોયરામાં દિવાલો વગેરે છે આપણા કબજામાં છે એટલું તમે ઉતારી લો બાકીનો પછી જે છે એ નવેસરથી આપણે ચર્ચા કરીશું નવેસરથી બોર્ડમાં લઈશું હાલ પૂરતો આ ઉતારી લો એટલો જ પ્રશ્ન અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો અને જે નિયમમાં આવતો હોય પ્રોસેસ કર્યા ભાવ મંગાયા જે તે કરીને કાયદેસર હાલ્યું નહીં ઉતારવાનું ચાલુ કર્યું આ બે જ પ્રશ્નો આ પ્રશ્નો તમારા આગળ આ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન વિવેદન આપે લીધું હશે